બનાસકાંઠા જિલ્લાના અરવલ્લી ગિરી પર્વતમાળાઓની વચ્ચે આવેલું અમીરગઢ તાલુકાનું ખાપા ગામ. ખાપા ગામની અંદર ડૉક્ટર આપણે દેવરાજભાઈ પરસોત્તમભાઈ સાસાણી, જે હેત આઈસીયુ ચલાવે છે ડીસાની અંદર, એમનું અહીંયા ફાર્મ હાઉસ આવેલું છે. અહીંયા તે મુલાકાત માટે આવેલા. સ્ટાર્ટિંગ તો જોઈએ, અત્યારે હળદર અહીંયા વાવેલી છે, ઓર્ગેનિક હળદર. આ ફાર્મ હાઉસ ફાર્મ હાઉસ ઉપર ટોટલ લગભગ બધું ઓર્ગેનિક જ ઉત્પાદન કરવામાં આવે છે અહીંયા આગળ. અને અહીંયા આગળ સૌપ્રથમ જોઈએ તો આપણે હળદર વાયેલી છે. દર વર્ષે હળદરનું વાવેતર પોતાના ઘર પૂરતું અને સંબંધીઓ પૂરતું વાવેતર લગભગ દર વર્ષે થાય જ છે હળદરનું, અને દેખરેખ પણ સારામાં સારી થાય છે. આ હળદર વાવેલી છે. એ આ તો આ છે અંજીરનું ઝાડ, જે આ વર્ષે લગભગ થોડુંક ઉત્પાદન અંજીરનું થયેલું હતું. એ તમે જોઈ શકો છો કે એ આ અંજીર તૈયાર અહીંયા થાય જ છે. આ અંજીર છે, અહીંયા આગળ અંજીર તૈયાર થાય છે, પાકશે અને પછી પ્રોસેસિંગમાં જાય. અને એ આપણે જે અંજીર ખાઈએ શિયાળામાં, એ અંજીરનું આર્ય ઝાડ જ છે. પછી અહીંયા આ છે એપલ બોર, જે આપણે સિઝન ઋતુ ચાલુ હોય ત્યારે જેના બોર આવે.
સ્ટાર્ટ.
અને આ જે મોટી સાઈઝમાં બોર આવતા હોય, એપલ અને મીઠા બોર આવે અને દેશી પ્રજાતિના છે બધા.
આ પણ એપલ બોર જ છે મિત્રો.
આપણે એપલ બોર છે.
આપણી પાસે એટલી માહિતી નથી એટલે આપણને હિતેશભાઈ સમજાવે છે બધું.
અને આ છે સફરજનનું ઝાડ, જે આપણે શિમલામાં જઈએ જોઈએ કે શિમલામાં ત્યાં થાય છે, પણ અહીંયા પણ ધીરે ધીરે પ્રોસેસ કરીને અહીંયા પણ સફરજનના ઝાડ પણ આપણે વાયા છે અને સફરજન થાય પણ છે. આ સફરજનનું ઝાડ આટલું મોટું થઈ ગયું છે અત્યારે કે બધા છે. આ ફાલસા છે ટોટલ અહીંથી લઈને ત્યાં સુધી, અને સારામાં સારા ફાલસા પણ અહીંયા આવે છે, મીઠા એકદમ અને ઓર્ગેનિક અને શુદ્ધ વસ્તુ કહેવાય ફાલસા.
ફાલસા શું ઉપયોગમાં આવે?
ખાવામાં ખાવામાં આમાં ખબર હોય ને.
હમ.
આ દેશી આમળો છે કે જે એનો પણ ઉછેર અહીંયા ચાલુ જ છે. અને આમળો લગભગ વચમાં થોડોક મોટો થઈ ગયો હતો, પછી કપાઈ દીધું હતું ટ્રેક્ટરના અવરજવર માટે. ફરીથી પાછો આમળો મોટો થયો છે અને દેશી આમળા પણ મોટી સાઈઝના આમળા આના ઉપર પણ આવે છે અત્યારે. આને કહેવાય છે કચ્છી આંબો, જે આપણે જોઈએ તો જુનાગઢથી આવે છે સ્પેશિયલ આંબાઓ, કેરી, કેસર કેરી. એ આ કચ્છી આંબાની પણ વાવેતર કર્યું છે. આના નાના ઉપર દર વર્ષે અત્યારે લગભગ પાછલા ત્રણ વર્ષથી કેરી પણ સારા ઉત્પાદનમાં આવે છે અને મીઠી અને ઓર્ગેનિક કેરી પણ કહેવાય આ રહ્યા.
હવે આનું આખું ડાયરેક્ટ લઈ લે. અહીંથી આ બધું જગ્યા છે, આમાં અલગ અલગ પ્રજાતની શાકભાજી વપરાય છે. મગફળી વાવેલી છે, ચોમાસું બાજરી વાવેલી છે. પછી જે આ જે બાકી બાઉન્ડ્રી છે ત્યાં આગળ વાંસનું વાવેતર કરવામાં આવેલું છે કે જે બહારથી રોપા લાવેલા છે, બંબુસા કંપનીના છે, ટુલડાના છે. એ જે મોટી સાઇઝમાં જે અગરબત્તીમાં ખાસ વપરાતા હોય એ બંબુસા છે. પછી જે આપણે ચાલતું હોય સ્મારક કામ કામ જે બંબુસા આવતા હોય, જે વાંસના મોટી થતો હોય, એ પણ એમાં અંદર પણ ઉપયોગમાં લેવામાં આવે છે. પછી અહીંયા આગળ અત્યારે જે ખજૂરી થાય છે નાની, અને ઇઝરાયલની ખજૂરી કહેવાય છે, ઈરાકની કહેવાય ખજૂરી કહેવાય છે, એ ખજૂરીઓ પણ અહીંયા આગળ વાવેલી છે. અત્યારે આખું ફાર્મ હાઉસ છે સાહેબનું. નમસ્કાર મિત્રો, જોઈએ તો આપણે ફળ જોઈએ લાગે છે ગુલાબી કલરના, ખાઈએ તો ખટમીઠા લાગે અને આના જે કાંટા પણ બહુ જોરદાર તીક્ષ્ણ હોય છે, જોરદાર કાંટા હોય. હવે વિચારે કે આ ફળ એવું કેવું ફળ, પણ આને કહેવાય છે કરમદા, જે આપણે ઋષિ મુનિઓના સમયથી જ કહેવાય છે કે કરમદા એ ઔષધિઓમાં વપરાતી વસ્તુ કહેવાય છે. આ દેશી કરમદા પણ અહીંયા ઊભા છે. આમાં એ આમાં કરમદા જે પાકે એટલે એકદમ લાલચ પડતા આવા કરમદા થાય છે. આ કરમદા પાકી ગયા છે અમુક અમુક, બીજા જે પાકવાના ચાલુ છે. ખજૂરી ખજૂરી
બકરા લીધું, બકરા.
જો બકરી છે, મોજથી બેઠી બે બકરીઓ જો. આજ રોજ સવારે બનાસકાંઠા જિલ્લાના અરવલ્લી ગિરી પર્વતમાળાની વચ્ચે અમીરગઢ તાલુકામાં આવેલું ખાપા ગામમાં જે કાળિયો મગરો કહેવાય ત્યાં આગળ આપણે આજે આવ્યા હતા ફરવા માટે, ટ્રેકિંગ કરવા માટે. સવારમાં ખૂબ જ સારી જગ્યા હતી, ફરવા લાયક સારી વસ્તુઓ જોવા મળી, ઘણી ઔષધિઓ વિશે પણ જાણવા મળ્યું. આખો દિવસ સંપૂર્ણ મોજ મજા, પ્રકૃતિના ખોળે એકદમ આનંદ લઈ, ખૂબ આનંદ ઉત્સાહપૂર્વક ફરે અને અહીંયા આગળ આવી ભોજન સાહેબના ત્યાં ફાર્મ હાઉસ ઉપર લઈ અને આનો પૂર્ણ વિરામ કરીએ છીએ. ફરીવાર મળીશું ફરી નવી જગ્યા સાથે, ત્યાં સુધી જય શ્રી રામ.